જય માંગલમાં, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અત્યારે બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, અમે આવ્યા છે નારિયેળીના બગીચામાં. તો નારિયેળીનો બગીચો જોવા આવ્યા છે ને Nariyel લેવાના છે, નવું sopan ચાલુ કરવું. તો નવા સોપાનની શરૂઆત માટે નારિયેળનો આપણે એક્સપિરિયન્સ નથી, એટલે આપણે યાર એક મિત્ર આવ્યા છે, તો અમે જોઈએ છે આમાં ને ટેસ્ટ કરે છે. તો જો તમને હું પહેલાં તો બગીચો બતાવી દઉં અહીંનો જે કંઈ છે એ, પછી તમને Nariyel બતાવું. Nariyel જે કંઈ ઉતારેલા છે, આ લોકો કેવી રીતના ઉતારે છે, આવું બધું જોવા આવ્યા છે. તો બધું ચેક કરીએ આપણે, થોડોક અનુભવ મેળવીએ, આ લોકો પાસેથી થોડીક વાતો સાંભળીએ. તો ચાલો તમને પહેલાં બગીચો બતાવું. જો મિત્ર દોડીને જાય છે, ઓલા ભાઈએ બોલાવ્યો, નારિયેળી ઉપર ચડી ગયો તો એ Nariyel ઉતારવા ગયો છે.
આમાં શું આવે, હમણાં કારણ કે 2-3 વર્ષ છે ને બગીચામાં મહી આવી ગઈ ને ત્યાંથી.
તો જુઓ, આ તમે જોઈ શકો છો નારિયેળીનો બગીચો છે. અહીંયા ગાયું બાંધેલી છે, એક ભાઈની વાડી છે, અમે આવ્યા છે. તો આખે આખો નારિયેળીનો બગીચો ને સાથે આ આંબા લાગે છે, આંબાને ચીકુડીઓને કદાચ હોય. જુઓ તમે, આ બગીચો છે, બહુ મોટો બધો બગીચો છે, જબરજસ્ત. ને અહીંયા ગાડી પડી છે, ગાડી ભરવાની છે. અને આ નારિયેળી જે કંઈ બધી છે બહુ મોટી અને ઊંચી ઊંચી છે. જો ઓલા ભાઈએ પાડ્યું એકાદું તાલું. જો આ તમે જોઈ શકો છો, આ ભાઈ એક નારિયેળીનો ઝુમખો ઉતારીને આવે છે. 4 Nariyel છે આમાં. તો આવી રીતના ઉતારી ઉતારી ને અહીંયા ભેગા કર્યા છે, પછી અહીંયા ગાડીમાં ભરવાના થાય. તો આ રીતના અમે પહેલાં તો આમાં નમૂનાને સેમ્પલ જોઈએ, એકાદું ખોલીને પીધું, પાણી તો મીઠું છે આમ તો, પણ જોઈએ હવે શું કરવાનું થાય આપણે. બાકી તો આ નારિયેળીનો આખો બગીચો મોટો બધો, ઘણો બધો, બહુ મોટો છે. આપણે આખામાં તો ચક્કર નથી મારી, પણ જોઈએ હવે. જો આ ભાઈએ તો આપણી ચેનલે સબસ્ક્રાઈબ કરી દીધી સીધી કે અમારે તમારા વીડિયો જોવાના છે. અહીંયા ધીરે ધીરે ભેગા કરે છે. આપણે જઈએ છીએ આ બાજુ, આ લોકો કેવી રીતના ઉતારે છે. ટાલા પાડે હતો કે Nariyel પાડે? એટલે આમાં કંઈ વાવેલું હે? તો આપણે નારિયેળી આવી ગયા, આમાં ભાઈ દેખાતો નથી, તો Nariyel માથે પડ્યું ને તો આમાં જોવાનું અઘરું પડશે. જો અહીંથી ભાઈ ઘા કરે છે, આવ્યા Nariyel. જો જોયું, આ નારિયેળી ઉપર એક ભાઈ છે, પણ આમાં નારિયેળીમાં તો દેખાતો નથી. અહીંયા એક દોરી બાંધેલી છે, દોરી મારફત એ લોકો ચડી ગયા ને ઉતારે ને એવું છે. ફાઇનલી તો આ ભાઈ Nariyel ઉતારીને ઉતરે છે. જુઓ શું સિસ્ટમ છે ઉતરવાની.
હવે આ દોરીને ખેંચીને આ લોકો કાઢી લે ને બીજી નારિયેળીમાં નાખશે પછી. અહીંયા Nariyel ઉતાર્યા જુઓ, અહીંયા પડ્યા છે, અહીંયા પડ્યા છે, આમાં ચારે બાજુ છે. હમણાં ભેગા કરીને ગાડીએ ભેગા કરી છે. એક ભાઈ આ નારિયેળીમાં હે પણ દેખાતો ના, ઉતારે છે એમાં ગોતે છે.
હે વિનભાઈ, હવે ચડતા માંગરોળ વાળા પેલા આ રીતના ઉતારતા.
જુઓ તો અહીંયા એક ભાઈ છે, એ હવે દેખાય છે, આવે છે નીચે ધીરે ધીરે.
લેવાનું ક્યાં?
નારિયેળીમાંથી દેખાય ત્યાં ખબર પડે ને, તાલા નાખ્યા.
આ સીએનજી ગાડી આવ્યા પછી ફાયદો ઘણો થઈ ગયો નહીં તમારે મેન્ટેનન્સમાં?
જો આ ભાઈ તો ધીરે ધીરે ઉતરે છે ને ઓલો ભાઈ તો દોરીમાં ઉતરી ગયો, કેમ ઉતરી ગયો ખબર ના પડી, ફટાક નેરો ઉતરી ગયો.
એના વજન વધારે છે.
એવું છે, વજનના હિસાબે
મારા જેવો મજબૂત માણસ છે
ફ્રેક્ચર થઈ જાય એમાં.
તો મારા જેવો મજબૂત માણસ છે.
ચાલો તો અહીંયા તો ચા આવી ગઈ, તો ચા પી લઈએ હવે આપણે પેલા. ચાલો તો ચા પાણી પી લીધા, આપણે જઈએ આ બાજુ જરાક ચક્કર મારી. આમાં નારિયેળીના તાલા તાલા પડ્યા છે. બગીચો તો છે, વાં વંડી દેખાય છે ત્યાં સુધી સેટ છે, બહુ જબરજસ્ત છે. ને અહીંયા એક નારિયેળનો ઢગલો પડ્યો ને એટલે હું આવ્યો, હું તમને બતાવું કે જુઓ Nariyel કેટલા બધા આ લોકોએ ઉતાર્યા છે, હજી કેટલા બધા ઉતારી છે, કારણ કે એને ગાડી ભરવાની છે. આમાં બધા ઉતારેલા તો પડ્યા છે થોડા થોડા. જુઓ બાકીના અહીંયા Nariyel પડ્યા છે, આવડો ઢગલો અહીંયા પડ્યો છે ને બાકીના એ ભેગા કરી કરી હારી હારીને એમાં ગાડીને બાજુમાં મૂકે છે, એટલે ત્યાંથી ત્યાંથી ગાડી ભરવી હેલી રહીએ. જોકે ગાડી તો અહીંયા આમ વહી આવી છે, એટલે આ પણ અહીંથી ભરાઈ જશે. ને અહીંયા વંડી દેખાય છે જુઓ, ત્યાં સુધીનો બગીચો છે ને છે બહુ મોટો બધો. આ સાઈડથી લઈને આ સાઈડ તો ક્યાંય નજર નથી પડતી, એવડો બધો છે, બહુ મોટો છે, જબરદસ્ત છે. એ અહીંયા ગાડી પડી જુઓ, એવડો બગીચો છે મોટો બધો, નારિયેળી ને આંબા, નારિયેળી ને આંબા, બગીચો એટલે જબરદસ્ત છે. ચાલો હવે અમે Nariyel જોઈ લીધા ને આમાં બધું કરી લીધું, હવે ધીરે ધીરે ચાલો તો નારિયેળનો ઢગલો જોઈએ હવે આપણે. હવે જઈએ ઘર બાજુ. આમાં તાલા છે ને ઉષા થાય, હું પાછળ આવ્યું એવું લાગે. બહુ મોટો બધો બગીચો છે, જબરજસ્ત. આ લોકો ચા પાણી પીને જુઓ અહીંયા બેઠા છે, પાછળ પાલટી કરે છે. હવે આપણે જઈએ આમ, અહીંયા થોડાક Nariyel નાખ્યા, થોડાક ન્યા નાખ્યા, અહીંયા ગાડી પડી છે. આ ગાડી અહીંથી ને અહીંથી પછી ભરવાની છે આ લોકોને. ચાલો હવે આપણે જઈશું આપણા ધંધા ઉપર, દુકાને નીકળીએ ફટાફટ. આ લોકો હવે આવી છે બપોર પછી Nariyel કે દુકાને આપી જાય એમ કીધું. આપણે જે કરવાનું છે ને એ આપણે ફરસાણની દુકાન કરી હતી ને ત્યાં જ કરવાનું છે એમ જ, કારણ કે આપણી દુકાનમાં તો જગ્યા એવી કોઈ છે નહીં, બાજુની દુકાનમાં કરે છે ને અમારે પાછળ જોવા આવે છે. કરીએ ચાલુ ધીરે ધીરે. અહીંયા તો રસ્તો મસ્ત મજાનો રાખેલ છે, ગાડી હોય આવે એટલે કોઈ ટેન્શન છે નહીં આમાં. બગીચો એટલે જબરજસ્ત ને બહુ મોટું બધું કામ છે, જબરજસ્ત છે એમ.
પાછળ બંગલો છે મસ્તીનો, દેખાડતા ભૂલી ગયો, સીન લેતા ભૂલી ગયો. મોટું બધું પ્લાન છે જબરજસ્ત, પછી યાદ આવ્યું. ચાલો હવે આપણે ફટાફટ જઈએ. જુઓ કેવડું બધું છે એ પાછળ તમને દેખાતું હોય, ત્યાંથી જ સેટ આ બાજુ આમ સેટ વાં સુધી સેટ છે, એટલે બહુ મોટું બધું પ્લાન છે ને વાડી જબરજસ્ત છે. આ ભાઈ એમ કહેતા હતા કે આજુબાજુ બધી વાડી મારી રાખેલી જ છે, કે ત્યાંથી Nariyel ઉતારે એટલે રેગ્યુલર કે આમ પુગાડતા રહ્યું એવું કીધું, એટલે કરીએ ચાલુ ધીરે ધીરે. ચાલો હવે ફટાફટ આપણે જઈએ. ચાલો તો જઈએ તો ખરી, પણ અહીંયા આ બે જે કૂતરા બાંધેલા છે ને, ઓહો આ તો સારું હાકરે બાંધેલા છે ને, કે બાકી આ છે ને ખાઈ જાય એમ છે. જો નીકળવા નથી દે એમ, નીકળવા. જો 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 એને સ્ટાઇલ જુઓ, જો તો ખરી. ઓહો ઓહો. ચાલો તો બરોબર નીકળી ગયા, બાઇક આપણું તૈયાર પડ્યું ને આ છે જામનગર હાઈવે. હવે જઈએ દુકાને. તો ફાઇનલી એક જેવું થવા આવ્યું. આપણે આગળ જો ઘેર આવ્યા, Nariyel જોવે દુકાને ગયા, દુકાને ઘડીક બેઠા, પછી પાછા આગળ ઘેર આવ્યા. ઘેર આવે ને આપણે થોડુંક ફ્રેશ થવાનું છે, તે 15-20 મિનિટ વહેલા આવ્યા. ને અહીંયા તો હવે તમને ખબર છે ને કે આપણે રસોઈની તૈયારીઓ ચાલતી હોય, કારણ કે આવ્યા ખાવા ને આપણી માં અહીંયા ખુરશીએ બેઠા છે.
પાણી મેં
મળી સીતારામ,
સીતારામ સીતારામ બધાને મજા છે.
સારો ને એવું
કામ મારે વાંધો છે હમણાં. ત્યાર થઈ જાય તો ખાઈ લઈએ, હુવે જઈએ, ખાવું ને મજા.
તૈયાર થઈ જાય ત્યારે ખાઈ લઈએ ને હોવે જઈએ. ને અહીંયા ગરમા ગરમ રોટલા બને અમારે. હાય સંદીપ.
જય માંગલમાં બધાયને સીતારામ, બધાય મજામાં હે, અમે પણ મજામાં જ છે. ને જો રોટલા ઘડાઈ ગયા, છેલ્લો રોટલો રહ્યો ત્યાં તો આવે ગા, તો એને હજે નાવું તે પાણી ઊનું મેલું, તો રોટલા આગળ ઘડાઈ ગયા, તાવડી ઉતારે ને પછી મેલતા પાણી. ને મારે કાસું ને એવું કરવું તો એ કરલા મુરાન વઘારિયા કરવા થોડાક મારે ખાવા હારું.
ઓહો, મુરાના વઘારિયા એ નથી ખાવા મળી ભાવે.
તમારે હારું ત્યાં કરી લીધું બીજું મેં
આપણે હવે તો ટમેટાનું કર્યું, આપણે મુરા ન ખાઈએ બે.
આપણા હાટું ટમેટાનું સ્પેશિયલ કર્યું.
એની મુરા પાણી જડે મજા કરવા દે ને,
મુરાને પાંદડે માકે મજા કરવા દે ને.
એની ભાવે છે.
મુરાન પાંદડે મજા.
ચાલો તો ગરમા ગરમ રોટલા શાંતિ બનાવે, તો આપણે પાણી હજે તો ઊનો મૂકીએ ને તો આપણે થોડાક ફ્રેશ થઈ જાય. ને એમાં બેઠા અહીંયા પહેલાં આપણે ફ્રેશ થઈ જાય પછી ખાવા બેસવાની તૈયારીઓ ના જોવે ને રેડી થાય.
તો ઉઠીને બેઠી નાહી ધોવે ને તારે નાહી ધોવે ને રેડી થઈને બેસીએ.
ચાલો તો પાણી ઊનું થાય તો આપણે દાઢી બાઢી બનાવી લઈએ અને ફ્રેશ થઈ જાય, પછી શાંતિ કાસું કરી લઈએ અને જે કંઈ એના મુરાને ખારિયા કરવું એ કરી લઈએ, પછી ખાવા બેસી જઈએ.
હાલો તો બધે રસોઈ થઈ ગઈ, ખાવાની તૈયારી કરીએ. તો અમે આજે આંગણે ને આંગણે આમના ખાવા બેહેગા. બારોબાર બધું હતું ને આમના સુલે રોટલા ઘડ્યા હતા, તો આમના બેહેગા બધા. ટમેટાનું શાક નાખી દીધું હતું સવારમાં, દિવ્ય સારું ટિફિન કર્યું ને તાર જ. તો એણે તો દહીંને શાક ખાવું, મારે મૂરા ને વઘારિયા કર્યા તો એ ખાવા કાસું. તો હાલો બધાય ખાવા.
હાલો મળી, ભૂખ લાગે?
ભૂખ આજ નથી બહુ લાગે. આજ મેં 10 વાગે ઢોકળા ખાધા હતા. તાર બે થયા ને અમે તો 12 સાડા 12 થયા ખાઈ લઈએ. તમારે નથી બે નો અમે વગાડીએ.
જો માઈ ઢોકળા ખાતા હતા બહુ ભૂખ નથી લાગી, વાટ જો.
આજ બપોરે ખાઈ લીધું, 10 વાગે ખાધા તો નથી.
નકર હું દુકાને આવે તો ખાઈ લીધું હોય ને.
તો વહેલું મારા હાથે તો વહેલું ના થાય, વહેલું ખબર આવે, પણ આજ મેં મોડું ખાધું તો આજ મને ભૂખ જ નથી લાગી.
વહેલું ખાઈ લઈએ.
ચાલો તો આપણે નાઈને થઈ ગયા કમ્પ્લીટ, પાણામાં બધું નખાઈ ગયું, તો પહેલાં ફટાફટ ખાઈ લઈએ. ચાલો તો ફાઇનલી આપણે ખાઈ પીને પછી ઘડીક વાર આરામ કર્યો હતો અને ઘેરથી પાછા જો આપણે ત્રણ દુકાને આવે ગયા. એટલે દુકાન તો કમ્પ્લીટ અહીંયા છે જ ઓલરેડી, તો તમને બધાને ખબર છે. આપણો મેન પ્રશ્ન જે છે ને કે આપણે ઓલા ભાઈ બપોરે Nariyel દેવા જે આવવાનો હતો એ આવ્યો કે નહીં એ જોવાનું છે. એટલે આપણે હવે બાજુમાં ચેક કરી આવીએ કે આપણા Nariyel આવ્યા કે નહીં. પૂછી લઈએ જઈએ કે ભાઈ ઉતારી ગયો, બપોરનું કહેતો હતો કે બપોરે નાખી જાય, તો જઈએ દુકાનમાં. ના ભાઈ, તો Nariyel ખરેખર બપોરનું કહેતો હતો, તો બપોર થયા તો આવી ગયો ભાઈ, ઉતારી ગયો એ Nariyel. જોઈ લ્યો અહીંયા ઢગલો પડ્યો છે હજી. આને બધાને અંડરગ્રાઉન્ડ પાછળની કેબિન જો અહીંયા દરવાજો છે ને અંદર મૂકવાના બાકી છે, તો હવે ફટાફટ આપણે એ મૂકવાના થાય. તો Nariyel અહીંયા પડ્યા છે આપણે ઓલરેડી આવી ગયા, થોડાક આપણે એડવર્ટાઈઝ માટે અહીંયા મૂકી દીધા છે જો અહીંયા પાંજરામાં. અને આ નારિયેલને છે ને આપણે અહીંયા અંદર કેબિન ખોલીને અંદર મૂકવાના છે, એટલે અંદર મૂકી દઈએ. તો આને ફટાફટ ખોલી, અહીંયા તો અંધારું અંધારું પડી છે, અહીંયા છે ને પડ્યા રહી છે એટલે નડે નહીં અહીંયા. તો ફટાફટ આ નારિયેલને આપણે પહેલાં તો અંદર હાંસવી લઈએ. ચાલો તો કમ્પ્લીટ અહીંથી Nariyel આપણે બધા બધા હારીને અહીંયા મૂકી દીધા. જુઓ ઢગલો કરી દીધો. હવે અહીંયા ખૂણામાં પડ્યા રહીને તો અહીંયા કંઈ નડે નહીં. ટૂંકમાં આ દરવાજો બંધ થઈ જાય એટલી જગ્યા રાખી દીધી, આ જગ્યા આવવા જવા માટેની છે, એટલે અંદર હોય તો પછી ટેન્શન નહીં, બહારની જગ્યા આપણી પાછી ખાલી થઈ ગઈ. ચાલો તો કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી હૈ, લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી હૈ, એવું છે. તો ફરી વખત એક વખત પાછું એક સાહસ કરવા જઈએ. અને પહેલાં ફરસાણનું કરી લીધું હતું, પાછું હવે નારિયેલની શરૂઆત કરીએ છે. તેવી ભગવાનની ઈચ્છા. પણ આપણે છે ને try to try but not cry, કોશિશ કરતું રહેવાનું, કામ કરો તો કંઈક થાય, બાકી તો ઈશ્વરના હાથમાં છે બધું. ચાલો તો આજે નારિયેલનો બગીચો ને Nariyel ને વાડીને જે કંઈ છે એ કેવું લાગ્યું તમે જરાક કોમેન્ટ કરજો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.